અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર કામગીરીને લઈ ઉતર્યા રોડ પર. જો વાત કરીએ તો, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર રોડ પર ઉતરી તપાસ હાથ ધરી છે, જેમાં તેમણે અમદાવાદમાં 31 ડિસેમ્બર સુધીમાં રોડના કામ પૂરા કરવા અને કોન્ટ્રાક્ટરોને ગુણવત્તાયુક્ત રોડ બનાવે તેનું ધ્યાન રાખવા માટેના આદેશ પણ આપ્યા હતા. મળતી માહિતી મુજબ, તાજેતરમાં જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાનગરપાલિકાના કમિશનરો અને મેયર સાથે વીડિયો કોન્ફરન્સથી બેઠક કરી હતી, ત્યારે શહેરના તમામ રોડ રસ્તાઓને ગુણવત્તાયુક્ત બનાવવા માટેની સૂચના પણ આપી હતી. મુખ્યમંત્રી સાથેની આ બેઠક બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના રોડ રસ્તાની જે કામગીરી એને લઈને ઝડપ દેખાડવામાં આવી રહી છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની એક્શન મોડમાં જોવા મળ્યા છે. જ્યારે રોડ બનાવવાની કામગીરીમાં તેઓએ જાતે નિરીક્ષણ કર્યું છે. ગુણવત્તાયુક્ત રોડ બનાવવા માટે તેમજ બાકી રહેલા રોડ 31મી ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવા માટે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને સૂચના પણ આપી છે.